આપણી સાથે લક્ષ્મણભાઈ છે. લક્ષ્મણભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેવો રહ્યો આપણી ટ્રીટમેન્ટનો અનુભવ અને કેમ છે હવે, બરાબર? લક્ષ્મણભાઈ ક્યાંથી આવ્યા?
સાહેબ, ડીસા તાલુકામાં છે, ગામ લોરવાડા,
બરાબર, બનાસકાંઠા.
બનાસકાંઠા.
ઓકે, શું તકલીફ થતી હતી લક્ષ્મણભાઈ, જરા કહેશો?
સાહેબ, પગમાં દુખાવો રહેતો હતો, જમણા પગમાં.
જી.
ખૂબ. એટલે કોઈ દવાખાનું બાકી નહોતું રાખ્યું. મહેસાણા, પાલનપુર, ડીસા, અમદાવાદ, પણ બધા ઓપરેશનનું જ કહેતા.
નસ દબાઈ ગઈ છે.
નસ, કમરમાં નસ દબાય છે અને ગાદી ખસી ગઈ.
બરાબર. ગાદી ખસી ગઈ ને નસ દબાઈ છે, ઓપરેશન કરવું પડશે.
નસ દબાય છે, ઓપરેશન જ કરવું પડશે કીધું.
ત્રણ ચાર જગ્યાએ બતાવ્યું, અમદાવાદ બતાવ્યું, ડીસા, બનાસકાંઠા, બરોબર, બધી જગ્યાએ તમને ઓપરેશન કહેતા હતા.
બધે બતાવ્યું, બધું ઓપરેશનનું જ કીધું.
બરાબર. અને લક્ષ્મણભાઈ, આમાં આપણે રૂટીન લાઈફમાં પ્રોબ્લેમ આવતો તો શું શું પ્રોબ્લેમ આવતો?
દુખાવો પગમાં થતો અને જનજનાટી ને એવું બધું રહેતું પગમાં.
ચાલવામાં?
ચાલવામાં થોડા ઘણી તકલીફ રહેતી, જનજનાટીની સતત રહેતી.
બરાબર, ટૂંકમાં જનજનાટી સતત રહેતી અને ઊભું રહેવામાં કઈ તકલીફ આવતી હતી?
ઊભું રહેવામાં ઘણો ઊભો રહું એટલે એવું થતું હતું, દુખાવો.
ઘણું હાલો કે ઘણા ઉભા રહ્યો એટલે પ્રોબ્લેમ આવતો હતો ટૂંકમાં.
હા તો દુખાવો, હા તો દુખાવો થતો હતો ખૂબ.
અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી?
આ ચાર વર્ષ થવા આવ્યો, બે હજાર બાવીસમાં ચાલુ થયું.
બે હજાર બાવીસ, ટૂંકમાં ચારેક વર્ષથી આવી તકલીફ હતી.
બાવીસ, ચાર જ વર્ષ થયા.
બરાબર. અને તમને બે ત્રણ જગ્યાએ ઓપરેશનનું પણ કહી દીધું કે ઓપરેશન કરવું પડે.
બે બધું ઓપરેશન જ કરવું પડે, કોઈ રાહત જ નથી.
બરાબર. હવે બરાબર, હવે આપણે ત્રણ નવે તમે પહેલી વખત આવ્યા હતા, બરાબર?
હા, પહેલા
ત્રણ નવે આપણે પહેલું સેશન કર્યું. આજે લગભગ બારમો મહિનો, એટલે ત્રણેક મહિના આપણી ટ્રીટમેન્ટ ચાલી, સમજો.
કરી.
છ વાર અહીંયા આવ્યા, છ સેશન આપણે કર્યા.
હમ હમ.
લક્ષ્મણભાઈ, છ સેશન કર્યા પછી હવે કેમ લાગે છે?
હવે સાહેબ સો ટકા સારા, સો સો ટકા કોઈ પ્રોબ્લેમ નથી.
હવે કોઈ પ્રોબ્લેમ? બરાબર છે, બરાબર.
સો સો ટકા રાહત થઈ ગઈ. હમ.
અને લક્ષ્મણભાઈ, મેઇન વસ્તુ કે અહીંયા મારા તરફથી કોઈ તમને દવા, ઇન્જેક્શન એવું કંઈ કોઈ વસ્તુ નહીં, બરાબર?
કોઈ કોઈ ચીજ નહીં સાહેબ, કોઈ નહીં, કોઈ દવા બીજી કોઈ ચીજ નહીં, ખાલી ટ્રીટમેન્ટથી કર્યું.
આપણે જે કંઈ કર્યું છે ટ્રીટમેન્ટથી જ થઈ ગયું, બરાબર?
હમ.
હવે આપને તકલીફ શું હતી મેં તમને સમજાવ્યું હતું. આપણે એમારી એલ ફોર એલ ફાઈવ વળી આ ગાદી બહાર ખસી ગઈ, ખસીને આપણી આ રાઈટ લેગની નસને અડી ગઈ હતી.
દરખાસ્ત કરી.
એટલે આ નસમાં જે લોહી આવવું જોઈએ ને નહોતું આવતું. શું કામ?
નતો આવ્યો.
આ ગાદી અડી ગઈ હતી, એમાં લોહી ઓછું આવતું એટલે તમને ઝંઝનાટી રહી, વધારે વાર ઉભા રહ્યો ચાલો. એટલે આપણે શું કર્યું? આ ગાદીને સેટ કરી.
સેટ કર્યું.
આપણો હમણાંનો એક્સરે આપણો નોર્મલ છે.
હા, એ
એ ગાદી એની જગ્યાએ બેસી ગઈ, આ નસ છૂટી પડી ગઈ. નસ છૂટી પડી ગઈ એટલે એમાં બ્લડ ચાલુ થઈ ગયું વ્યવસ્થિત, એટલે આપણે પ્રોબ્લેમ હવે એકદમ સારું છે, બરાબર છે.
હવે કોઈ પણ દુખાવો થતો નથી, નથી થતો, એકદમ સારું થઈ ગયું.
મેઇન વસ્તુ કે આપણે ઇન્જેક્શન, ઓપરેશન જેવી પરિસ્થિતિમાંથી આપણે ઓપરેશન વગર બહાર નીકળી, સમજો ને કે ઓપરેશન જેવી સ્થિતિ હતી ને.
બહાર નીકળી જતો. હા, ઓપરેશન જેવી ઓપરેશન કરવાનું કીધા હતા, પણ અમદાવાદ બતાવ્યું દવે હોસ્પિટલમાં, તે પણ ઓપરેશનનું કહેતા હતા, ભરત દવે.
બરાબર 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 સાહેબ ઓપરેશન કીધું, પણ આપણે ઓપરેશન વગર સારું કરી દીધું ને.
હમ એને પણ ઓપરેશન કરી નાખ્યું હતું.
બરાબર છે.
સો ટકા.
અને લક્ષ્મણભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
ના, સારી હો, ખૂબ સારી આવી.
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો હોય તો આ વિડીયો મારફત તમે
હમ. ના, આવરાય. હું તો કહું, હું અહીંયા bhavngar, અહીંયા મારે ચારસો કિલોમીટર થાય છે, પણ તોય હું અહીંયા છ વખત આવ્યો, પણ મટી ગઈ મારે.
બરાબર
લો, સો સો ટકા રાહત થઈ ગઈ.
બરાબર. તમે એટલા લાંબા ધક્કા ખાધા પણ આપણને સફળતા મળી, સફળતા.
પણ રાહત થઈ ગઈ, સફળતા મળી ગઈ.
એક બે સેશન એવું થતું હતું, દુખાવો વધે ઘટે,
હા, તો એવું થતું હતું. એક બે સેશન એવું હતું, પણ હવે ચાર પાંચ સેશન થયા, છ સેશન થયા છે. આમાં ચાર સેશનથી તો સાવ ફ્રી, કોઈ પ્રોબ્લેમ જ નથી.
કમ્પ્લીટ, બરાબર, રેડી છે હવે. બરાબર છે. અને લક્ષ્મણભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયોમાં મેન્શન કરશું.
છન્નું ત્રણ ચોર્યાસી એકાણું પાંચ એક્યાસી.
બરાબર.
અને અમારા વ્યુઅર વીડિયો જોઈને તમને ફોન કરીને પૂછી શકે, તમારા રિવ્યુ લઈ શકે?
આ આ તો અવરાય એવું હું કહીશ.
હા, એમ કે ભાઈ ડાયરેક્ટ તમને પૂછે કે ભાઈ તમે ખરેખર ત્યાં ટ્રીટમેન્ટ કરાવતો તો રિયાલિટી શું છે, બરાબર?
ના, આ ના ના, સો ટકા રાહત છે.
બરાબર છે.
સો ટકા. ઓપરેશનનું કહેતા હતા પણ ઓપરેશન ના કરવું પડે, સો ટકા રાહત થઈ ગઈ.
ઓપરેશન કરી દીધું આપણે, બરાબર.
હા, કરી દીધું.
અને લક્ષ્મણભાઈ વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ ને?
હા, મૂકો.
શ્વાસ છોડો, શ્વાસ છોડો, શ્વાસ છોડો, શ્વાસ છોડો, શ્વાસ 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 શ્વાસ. Leg relax, leg relax. Side, બસ નીચે ઢીલું, ઢીલું. ચાલો, બે પગ ભેગા કરજો. છોડો.